ગુજરાત યુનિવર્સિટી સેનેટ ચૂંટણીમાં એબીવીપી દ્વારા NSUI અને પોલીસ હુમલા વિરુદ્ધ કાર્યવાહી માંગ કરતા યુથ કોંગ્રેસ દ્વારા surat શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું હતું, જેમાં યુથ કોંગ્રેસે એબીવીપી સામે ફરિયાદ નોંધી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીની સેનેટ ચૂંટણીમાં એબીવીપી દ્વારા NSUI અને પોલીસ પર થયેલા હુમલા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરતા એનએસયુઆઈના કાર્યકરો અને નેતાઓને ખોટી રીતે પરેશાન ન કરવા માંગ કરાઈ છે. NSUI નેતા ઇન્દ્રજીત સિંહની વાયરલ થયેલા ઓડિયો ક્લિપને ભાજપનું ષડયંત્ર ગણાવતા પ્રોફેસરો ભાજપ સાથે મળી ખોટી ફરિયાદ દાખલ કરે હોવાનું જયેશ દેસાઈ, યુથ કોંગ્રેસ પ્રમુખ, surat દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે જેએનયુએસયુઆઈના નેતા અને કાર્યકરો સામે ખોટી રીતે ફરિયાદ દાખલ કરાઈ છે. એબીવીપીના કાર્યકરો અને નેતાઓ સામે ફરિયાદ દાખલ કરવા આવેદનપત્રની આપવાની માંગ કરવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટી સેનેટ ચૂંટણીમાં હુમલા મુદ્દે એબીવીપી દ્વારા NSUI પરના હુમલાની કાર્યવાહી કરવા માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. Azhar Qureshi, G twenty four news.